સુરત રેલવે સ્ટેશન ખાતે કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા રેલવેની સમસ્યાઓને લઈને ARMને આવેદનપત્ર આપવામાં આવ્યું. ધનસુખ રાજપૂત અને ઝેડઆરયુસીસીના પૂર્વ સભ્ય કલ્પેશ બારોટના નેતૃત્વમાં મહિલા કાર્યકર્તાઓ સહિત આગેવાનો હાજર રહ્યા હતા. કોંગ્રેસ રિઝર્વેશન ટિકિટોમાં થતા કૌભાંડ અને તહેવારો દરમિયાન એક્સ્ટ્રા ટ્રેનો હોવા છતાં મુસાફરોને ન મળતા લાભ અંગે ગંભીર મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે. કલ્પેશ બારોટે જણાવ્યું કે તહેવારોમાં ગામ જતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કોંગ્રેસે ચેતવણી આપી છે કે રજૂ કરેલી માંગણીઓ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં આંદોલન હાથ ધરાશે.
આગામી દિવસોમાં તહેવારો આવી રહ્યા છે, તો જે અવારનવાર જે રેલવેની સમસ્યાઓ પણ સામે આવી રહી છે, જેના કારણે આજે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. તો આપણે જે કોંગ્રેસના કલ્પેશભાઈ બારોટ છે એમની પાસેથી જાણીએ કે કયા પ્રકારે આજે આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. જી કલ્પેશભાઈ, કઈ રીતે આજે આવેદનપત્ર છે?
અમારી વર્ષોની માંગણી છે કે ઉત્તર ભારતીયો માટે ટ્રેન વધારવામાં આવે. એ ટ્રેન વધારવામાં સરકાર સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. રેલવેના વિવિધ અલગ અલગ મુદ્દા છે કે ભાઈ ઉત્તરાયણ સ્ટેશનની ગાડીના સ્ટોપેજ આપવામાં આવે, ઉધના સ્ટેશનનો વિકાસ કરવામાં આવે, ભેસ્તાનની ગાડીના સ્ટોપેજ આપવામાં આવે. માત્ર ને માત્ર નવસારીના સાંસદને ખુશ કરવા માટે ઉધનાની ટ્રેન ચાલુ કરવામાં આવે, એની સામે સુવિધા પેસેન્જર મળવી જોઈએ એ પેસેન્જરને કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી. એટલે આજે અમે વેસ્ટર્ન રેલવે જીએમને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખ્યો છે અને અમારું આવેદન જે પત્ર છે એ સુરત ઈઆરઓ મારફતે અમે વેસ્ટર્ન રેલવે જીએમને મોકલશું અને અમારી જે માંગણી છે એ સંતોષમાં ન આવશે તો તારીખ એક દસ બે હજાર પચીસના રોજ સુરત રેલવે સ્ટેશન ખાતે અમે રેલ રોકો આંદોલન કરશું.
જી, જે પ્રકારે આ વારંવાર જે રેલવેની સમસ્યા આવતી હોય છે, ટિકિટને લઈને પણ લોકોને વારંવાર જે ફરિયાદો હોય છે, તો એ બાબતે શું કાયમી નિકાલ આવવો જોઈએ?
એ બાબતની તમારી રજૂઆત છે. સુરતના સાંસદ તમામ મુદ્દે નિષ્ફળ નીવડે છે ત્યારે જનતાનો અવાજ બનીને વિરોધ પક્ષ એની ભૂમિકા નિભાવીને પ્રજાને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય મેળવવા માટે સુરત શહેર કોંગ્રેસ અમારા આગેવાનો ભાઈ ધનસુખભાઈ, અમારી મહિલા કોંગ્રેસી આગેવાનો, તમામ બહેનો એક દસ બે હજાર પચીસ રોજ સુરત સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલન કરવાનું છે.
હજી જે પ્રકારે સુરત રેલવે સ્ટેશન ખાતે આજે જે કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે, આપણી સાથે કોંગ્રેસના જે પૂર્વ પ્રમુખ જે છે ધનસુખભાઈ તે પણ છે, એમની પાસેથી પણ જાણીએ કે કઈ રીતે આવેદનપત્ર આપવાના છો અને કઈ માંગ લઈને આવેલા છે. જી ધનસુખભાઈ, આજે કઈ રીતે માંગ, કઈ માંગણીઓ લઈને આજે આવેદનપત્ર?
સુરત રેલવે સ્ટેશન એ સાઉથ ગુજરાતનું સેન્ટર છે. તમામ સાઉથ ગુજરાતના કામદારોને અવર જવર માટેનું એક આ સેન્ટર કહેવાય છે સુરત અને ઉધના. વાપીથી લઈને ભરૂચ સુધીના કામદારો એક જ જગ્યાએ ભેગા થતા હોય છે. અમે એમ કહેવા માંગીએ છીએ કે તમે આ સિઝનમાં આવા ટાઈમમાં તમે લોકોના રિઝર્વેશન કોટા, રિઝર્વેશનના તમે એ લોકોના ચાર્ટ લિસ્ટ તૈયાર કરો, કોણ કેટલા માણસો જનાર છે તે પ્રમાણે તમે ભરૂચથી લઈને વાપી વાપી સુધીમાં સુરતની આજુબાજુમાં તમે સચિન છે, ભેસ્તાન છે, ઉધના છે, સુરત છે, ઉત્તરાયણ છે, ચલથાણ છે, આ આ સ્ટેશનો પરથી તમે પાંચ પાંચ ટ્રેનો મૂકો તો પાંચ ટ્રેન પર માણસો ડાયવર્ટ થઈ જાય. તો તમારું એક જ જગ્યાએ જે દસ હજાર પંદર હજાર માણસો ભેગા થાય છે તો ડાયવર્ટ થાય. તો એ પ્રકારનું આયોજન કરવું છે. દરેક દરેક મિલ કામદારો, કારખાનાવાળા ધનતેરસના દિવસે પગાર આપતા હોય છે અને ત્યારે જ જરૂરિયાત પગાર પગાર મળે પછી જ કામદાર પોતાના વતન જાય, અને તે પ્રમાણેનું આયોજન કરવું જોઈએ, તે કરતા નથી.
જી, જે પ્રકારે અવારનવાર જે ટિકિટને લઈને પણ જે લોકોમાં રોષ હોય છે કે ભાઈ જે સમયે ટિકિટ મળતી નથી અને એજન્ટ દ્વારા કરવામાં આવે ત્યારે ટિકિટ તુરંત થઈ જાય છે, એ બાબતે શું?
અમે એ જ કહેવા માંગીએ છીએ. હું આજે મુખ્ય વાત જ અમારી એ છે કે તમે ટ્રેનો આપો છો પણ લોકોને તો ખબર આપો કે આ ટ્રેન આટલી આટલી ટ્રેન જવાની છે. તમે એનું કોમ્યુનિકેશન કરો. તમે સંસ્થાઓ દ્વારા, કામદારો દ્વારા, નેતાઓ દ્વારા, મિલો દ્વારા બધાને જાણ કરો કે આટલી આટલી ટ્રેન આપીએ છીએ. જ્યાંથી તમારા રિઝર્વેશન કાઉન્ટર છે ત્યાં મૂકો કે આટલી આટલી ટ્રેન વધારાની જવાની છે, તમે આમાં ટિકિટ મેળવી લો. એનો ચાર્ટ તૈયાર કરો. હું તો એમ જ કહું છું કે ચાર્ટ જ તૈયાર કરો ને કે કેટલા લોકો જવા માંગે છે તે, તો આ કાળા બજાર જ અટકી જાય. તમે કહેવા માટે તો એમ કહો છો કે અમે સાહીઠ ટ્રેન આપીએ છીએ, પણ એ ખબર તો છે જ નહીં લોકોને. જો સાહીઠ ટ્રેન આપતા જ હોય તો તમે એના એનો ચાર્ટ જ તૈયાર કરી દો ને કે કોણ કોણ જવા માંગે છે, અને તે તે પ્રમાણે તમે ટ્રેનની સુવિધા કરો. સચિનથી લઈને ઉત્તરાયણ સુધીમાં ગમે ત્યાં કરો.
જી, જે પ્રકારે આપણે જે કોંગ્રેસના જે પૂર્વ પ્રમુખ છે ધનસુખભાઈ સાથે વાત કરી, તેમને પણ જણાવ્યું કે જે પ્રકારે દર વર્ષે વખતે જે તહેવારોને લઈને જે ટ્રેનોની સમસ્યાઓ સામે આવતી હોય છે, તો જે પ્રકારે જે લોકોમાં જે ટિકિટોને લઈને પણ ક્યાંક ને ક્યાંક જે રિઝર્વેશનની ટિકિટો થતી નથી, તેમજ એજન્ટ દ્વારા જે ટિકિટો જે તુરંત થઈ જાય છે, જેને લઈને પણ આજે ખાસ કોંગ્રેસના હોદ્દેદારો દ્વારા અહીં જે ARM ને જે આવેદનપત્ર આપીને આ તમામ માંગણીઓને લઈને જે માંગણીઓ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો, તો વહેલી તકે આ તમામ માંગણીઓ પૂરી થાય તેવી પણ માંગ કરવામાં આવી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, બી ઇન્ડિયા.